ગુજરાત તરફ વળી ચૂક્યું છે ઘાતક વાવાઝોડું. બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલું હવાનું હળવું દબાણ અત્યારે આગળ વધીને નવી દિલ્હીના વિસ્તારોમાં ત્રાટકીને ડીપ ડિપ્રેશનમાંથી હવે ભયંકર ચક્રવાત એટલે કે વાવાઝોડાની અંદર પરિવર્તિત થયેલું જોવા મળ્યું છે. અને અત્યારે આ વાવાઝોડું નવી દિલ્હી અને ગ્વાલિયરના પંથકોની અંદર રીતસરનું મેઘતાંડવ આભ ફાટતું હોય તેમ ગાજવીજ સાથે જળબંબાકાર વરસાદ વરસાવી રહેલું જોવા મળ્યું છે. પરંતુ હવે આ વાવાઝોડાની દિશા ગુજરાત તરફ દર્શાવવામાં આવી રહી છે, જેના કારણે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં તોફાની પવન ફૂંકાવાની શરૂઆત ગુજરાત ઉપર જોવા મળી રહી છે. ગુજરાતમાં પાછલા પાંચ દિવસથી વરાપ નીકળેલી જોવા મળી છે, પરંતુ ઓચિંતાનું ગુજરાતની અંદર ઓચિંતાનો મોટો પલટો જોવા મળશે. વાદળોને ફાટીને વીજળી ચમકારા કરતી હોય તેમ ગુજરાતમાં હવે વરસાદના નવા રાઉન્ડના પગલે જળબંબાકારથી લઈને અતિ ભયંકર અને ભારે વરસાદ ખાબકવાની નવી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી છે. અત્યારે એક અપર સર્ક્યુલેશન એરિયાનો પટ્ટો ઉત્તર ભારતના વિસ્તારોમાંથી એક નવું યુસીએ એટલે કે અપર સર્ક્યુલેશન એરિયા ગુજરાત ઉપર બનતું જોવા મળી રહ્યું છે અને ગુજરાત ઉપર અપર સર્ક્યુલેશન એરિયા સક્રિય થવાના કારણે સિસ્ટમનો ઘેરાવો પણ ગુજરાતમાં ધીમી ગતિએ જોર દર્શાવી રહેલો જોવા મળ્યો છે. ઉત્તર ભારતના વિસ્તારોમાંથી સિસ્ટમનું સર્ક્યુલેશન હજી પણ મજબૂત બનીને ગુજરાતમાં જોર દર્શાવતું જોવા મળ્યું છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયાની અંદર પણ અત્યારે નવી હલચલો આ નવા વાવાઝોડાને કારણે સક્રિય બનતી જોવા મળી રહી છે અને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ એક નવી સ્ટ્રફ લાઇન લંબાયેલી જોવા મળી રહી છે. સાથે સાથે હવામાનના નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાત માટે નવી આગાહી કરવામાં આવી છે અને હવામાનના નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા પણ ગુજરાતની અંદર હજી પણ ભારે વરસાદ ખાબકવાને લઈને નવું પૂર્વાનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનો ગુજરાત સાથે અત્યારે અથડાઈને ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે જોર અત્યારે જિલ્લાઓની અંદર દર્શાવતા જોવા મળ્યા છે અને અત્યારે નવું વાવાઝોડું ગ્વાલિયર, અલ્હાબાદ, નવી દિલ્હીના વિસ્તારોમાં જળબંબાકાર મેઘતાંડવ કરતું જોવા મળ્યું છે અને હવે આ સિસ્ટમની દિશા ગુજરાત તરફ દર્શાવવામાં આવી રહી છે.
ઉત્તર ભારતના વિસ્તારોમાંથી આ સિસ્ટમ ગુજરાત તરફ વળેલી જોવા મળી છે અને વાવાઝોડું ગુજરાત તરફ ફંડાયેલું જોવા મળ્યું છે. અને વાવાઝોડું ગુજરાત તરફ ફંડાયેલું હોવાના કારણે આજથી લઈને ગુજરાતમાં આવનારા સાત દિવસ સુધી મોટા પલટા આવવાનું પૂર્વાનુમાન ગુજરાતમાં દર્શાવવામાં આવ્યું છે. કાળા વાદળોને ફાટીને ગુજરાતમાં વીજળી ચમકારા કરતી હોય તેમ હવે નવા નક્ષત્રની અંદર ભારેથી લઈને જળબંબાકાર વરસાદ વરસવાની મોટી આગાહી ગુજરાત રાજ્યમાં દર્શાવવામાં આવી છે. ઓતરા કાઢશે ગુજરાતના છોતરા. અત્યારે હાથી નક્ષત્રની અંદર એટલે કે ઓતરા નક્ષત્રની અંદર અને જેનું વાહન હાથી માનવામાં આવે છે, હવે ગુજરાતમાં હાથી જળબંબાકાર વરસાદ ઠાલવવાની તૈયારી કરતો હોય તેવું પૂર્વાનુમાન ગુજરાતમાં દર્શાવવામાં આવ્યું છે. અને આગામી સાત દિવસ સુધી ગુજરાત રાજ્યની અંદર સતત અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનો ગુજરાતમાં ફૂંકાતા જોવા મળવાના છે, જેના કારણે ગુજરાત ઉપર પવનની તીવ્રતા પિસ્તાળીસ કિલોમીટરથી લઈને પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ગુજરાતના અનેક પંથકોમાં ટકરાઈને ગુજરાત ઉપર ભારે દબાણ સક્રિય બનાવતા જોવા મળશે. અને સિસ્ટમનું જોર વધતું હોવાના કારણે મુંબઈ, બેંગલુરુ, નાગપુર, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર ગુજરાતના પંથકોની સાથે સાથે આજ રોજ નવી દિલ્હી, ગ્વાલિયર અને અલ્હાબાદના વિસ્તારોની અંદર પણ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં નવી દિલ્હી, બરેલી અને આગ્રાના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ ખાબકવા અંગે તીવ્ર રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો ગુજરાત ઉપર અત્યારે સિસ્ટમનો પટ્ટો લંબાયેલો હોવાના કારણે પવનોની ઝડપોની સાથે ભારે દબાણ અને ભારે જોર ગુજરાતમાં વધતું જોવા મળ્યું છે. અને આજની રાત્રિ દરમિયાન અને આવનારા સાત દિવસની અંદર ગુજરાતમાં મોટા પલટા આવવાનું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. અત્યારે સિસ્ટમની અસરો ગુજરાત ઉપર વધતી હોવાના કારણે ઉત્તર ગુજરાતના જિલ્લાઓથી લઈને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ સુધી તોફાની પવનો ફૂંકાતા જોવા મળ્યા છે. અને પવનો ફૂંકાવાની સાથે આજ રોજ ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતની અંદર જાંબુસર, કરજણ, સિનોર સાથે સાથે ભરૂચ, દહેજના દરિયાકાંઠા વિસ્તારોની અંદર, નર્મદાના જિલ્લાની અંદર ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલની સાથે કોસંબાના પંથકોમાં, તો સુરતના જિલ્લાની અંદર પણ મોટા પલટાવો જોવા મળી શકે છે. બારડોલી, વ્યારા, નવસારીના વિસ્તારોની અંદર, વનસાડાની સાથે બિલીમોરાના પંથકોની અંદર આહવાનો વિસ્તાર, સાપુતારાના વિસ્તારની અંદર, વલસાડના જિલ્લાની અંદર વાપી, દમણ અને દાદરા નગર હવેલીના દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં, આમ ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ફરી એકવાર આજથી જોર વધતું જોવા મળી શકે છે. અને ગુજરાત ઉપર અત્યારે લંબાયેલું અપર સર્ક્યુલેશન એરિયાના કારણે ફરી એકવાર તોફાની પવનો ફૂંકાવાની શરૂઆત ગુજરાતના અનેક જિલ્લાઓમાં જોવા મળી રહી છે. સાથે સાથે અત્યારે તોફાની પવનો ફૂંકાવાના કારણે ગુજરાતમાં ઘોર અંધકાર ફેલાયેલો જોવા મળ્યો છે અને કાળા વાદળોની વચ્ચે ગુજરાતમાં વીજળી ચમકારા કરતી હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ અત્યારે ગાજવીજ મજબૂત બનીને જોર દર્શાવી રહેલી જોવા મળી છે. જેમાં આજે સૌરાષ્ટ્રની અંદર ઓખાનો દરિયા કિનારાનો વિસ્તાર, દેવભૂમિ દ્વારકાના જિલ્લાની અંદર, ખંભાળિયા ભાટિયાના વિસ્તારની અંદર, લાલપુર, જામનગર, કાલવડના વિસ્તારની અંદર, સાથે સાથે ભાણવડ, પોરબંદર, કુતિયાણા, ઉપલેટાના પંથકોમાં, તો જૂનાગઢના જિલ્લાની અંદર કેશોદ કડાચના વિસ્તારની અંદર, માંગરોળના પંથકોની અંદર વેરાવળની સાથે વિસાવદર, ધારી, તુલસી શ્યામ કુંડલાની સાથે બગસરાના વિસ્તારોની અંદર, કોડીનારની સાથે વેરાવળ, ઉના, ગીર સોમનાથ, રાજુલા, મહુવાના દરિયાકાંઠાના વિસ્તારોમાં, તળાજાનો દરિયા કિનારાનો વિસ્તાર, ખડસલિયા, પાલીતાણાની સાથે ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ફરી એકવાર સિસ્ટમનું જોર વધતું જોવા મળી શકે છે. અમરેલીના જિલ્લાની અંદર પણ હવાનું હળવું દબાણ તીવ્ર અસરો દર્શાવતું જોવા મળ્યું છે. જસદણની સાથે બાબરા, ગઢડાના વિસ્તારની અંદર, બોટાદની સાથે બરવાળાના પંથકોની અંદર પણ અત્યારે મોટા પલટાવો જોવા મળ્યા છે. તો રાજકોટના જિલ્લાની અંદર પણ અત્યારે તોફાની પવનો ફૂંકાતા જોવા મળ્યા છે. ચોટીલા થાનની સાથે વાંકાનેરના વિસ્તારોની અંદર, ધ્રોલની સાથે સાવડીના પંથકોની અંદર, મોરબીના જિલ્લાની અંદર હાલવડનો વિસ્તાર, ધાંગધ્રાના પંથકની અંદર, સુરેન્દ્રનગર, લીંબડીના વિસ્તારોની અંદર, આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આજથી તોફાની પવનોની સાથે ફરી એકવાર ગાજવીજ ગુજરાતમાં મજબૂત બનતી જોવા મળી શકે છે. હજી ગુજરાત રાજ્યમાંથી ચોમાસાએ વિદાય લીધી નથી. હજી ગુજરાતની અંદર વરસાદનો એક છેલ્લો રાઉન્ડ આવવાનો બાકી હોય તેવા અણસાર અત્યારે ગુજરાતમાં જોવા મળ્યા છે. અને વરસાદના નવા રાઉન્ડના પગલે આજથી લઈને આગામી સાત દિવસની અંદર ગુજરાત ઉપર મોટા પલટાવો જોવા મળી શકે છે. મોટા પલટાવ આવવાની સાથે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અત્યારે વાદળ છવાયું વાતાવરણ જોવા મળ્યું છે. જેમાં અહેમદાબાદનો જિલ્લો, ધોળકા, નડિયાદ, આણંદના જિલ્લાની અંદર, વડોદરાના વિસ્તારોની અંદર, ગોધરા, લુણાવાડાના પંથકની અંદર, કેશોદની સાથે દાહોદના છોટાઉદેપુરના જિલ્લાની અંદર, સાથે સાથે ખેડા, પંચમહાલ અને મહીસાગરના, આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓમાં આજે તોફાની પવનોની સાથે મેઘરાજાની નવી ઇનિંગ શરૂ થતી હોય તેમ દાહોદ, વડોદરા અને અહેમદાબાદના જિલ્લામાં ત્રેવીસથી લઈને પચીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન આજે જોવા મળી શકે છે. જો કે ઉત્તર ગુજરાતના જિલ્લાઓ તરફ આગળ વધીએ તો ઉત્તર ગુજરાતના જિલ્લાની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોમાં અત્યારે વાદળોના ઝુંડ ઘેરાયેલા જોવા મળ્યા છે.
થરાદનો વિસ્તાર, રાધનપુરના પંથકની અંદર, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણાના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળી રહ્યા છે. આમ રાજ્યની અંદર કચ્છના વાતાવરણની અંદર પણ અત્યારે વાદળોનું ઝુંડ ઘેરાઈને અસરો દર્શાવતું જોવા મળ્યું છે, જેમાં નળિયા ખાવડની સાથે ગાંધીધામના વિસ્તારની અંદર, તે ઉપરાંત માંડવી, બાડેલીની સાથે લખપતનો વિસ્તાર, રાપરના વિસ્તારોની અંદર, ગુજરાતના ભિન્ન ભિન્ન પંથકોની અંદર આજે મોટા પલટાવ સાથે આજથી લઈને આગામી સાત દિવસની અંદર ગુજરાતમાં ભારે વરસાદ પડવાનું પૂર્વાનુમાન દર્શાવવામાં આવ્યું છે. અને અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાતની અંદર નવરાત્રિના તહેવાર દરમિયાન પણ સારો વરસાદ ગુજરાતમાં ખાબકતો જોવા મળી શકે છે.